બનાસકાંઠા જિલ્લામાં હિન્દૂ સમાજ દ્વારા કૃષ્ણ બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચારને લઈને હિન્દુ સમાજ લાલઘુમ જોવા મળી રહ્યો છે. હિન્દુ સમાજના વિવિધ સંગઠનો આજે પાલનપુર કલેક્ટર ખાતે રેલી સ્વરૂપે સૂત્રોચ્ચાર સાથે આવી પહોંચ્યા હતા અને બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચાર મામલે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારને લઈને પાલનપુર હિન્દુ સમાજે વિરોધ નોંધાવ્યો. પાલનપુરમાં હિન્દુ હિત રક્ષક સમિતિના નેજા હેઠળ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં બાંગ્લાદેશમાં હિન્દુઓ પરના અત્યાચાર રોકવાની માંગ કરાઈ અને સ્વામી ચિન્મય કૃષ્ણદાસજીને મુક્ત કરવાની માંગ કરવામાં આવી હતી. જેમાં ભારત સરકારને દરમિયાનગીરી કરવા માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં હિન્દુ સમાજના આગેવાનોને મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી.
આજે અમે કલેક્ટર સાહેબને બાંગ્લાદેશ પર જે અત્યાચાર થઈ રહ્યા છે એના નિમિત્તે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને ભારત સરકારને એ જ નિવેદન છે કે બાંગ્લાદેશમાં જે હિન્દુઓ પર જે અત્યાચાર થઈ રહ્યા છે એમાં જલ્દી જલ્દી કડક પગલાં લે અને જે સંતશ્રીને જે જેલમાં નાખવામાં આવ્યા છે એમને જલ્દીથી જલ્દી બહાર કાઢી એમને એમનું જે પણ જે કાર્યમાં જે લોકો આગળ વધવા માગે છે એ બધાને એ લોકો સપોર્ટ આપે. જય હિન્દ.
બાંગ્લાદેશમાં હિન્દુઓ પર હમણાં જે અત્યાચાર થઈ રહ્યા છે અને જે સાધુ સંતોની જે ખોટી રીતે જે કેસ કરીને અંદર ધકેલવામાં આવે છે, બેન દીકરીઓ પર બળાત્કાર થાય છે, એમના ઉઠાવી જવાય છે, આ બધા મુદ્દાઓને લઈને આજે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. માંગ એ છે કે આ જે હિન્દુઓ પર જે કોઈ કારણ કોઈ કારણ વગર એમના પર જે હુમલા થાય છે એ તત્કાલિક બંધ થઈ જાય, હિન્દુ પર ખોટા અત્યાચારો ના થાય અને જે પણ સાધુ સંતોને ખોટા કેસ કરીને જેલમાં જે ધકેલવામાં આવ્યા છે એમને તત્કાલિક મુક્ત કરી મુક્ત કરવામાં આવે. હિરલબેન ચૌધરી, પાલનપુર.